ગિરિરાજસિંહ જાડેજા બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે છ વાગે અને મેન રોડ ઉપરથી આવતા હતા અહીંયા ડ્રેનેજનું ઢાકણું ખુલ્લું હતું એ પડી ગયા પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજના ઢાકણાના હિસાબે પડી ગયા છે તમે આવો એટલે પછી હું ત્યાં ગયો પહેલા તો એવું હતું કે ભાઈ પડી ગયા લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાટકાના વિભાગમાં દેખાડી આવી એટલે અમે જીટી સીટ એમને લઈ ગયા હતા સવારે એમાં હાંસળીમાં ફ્રેક્ચર હતું બરાબર છે એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાથડીમાં ચાર ફ્રેક્ચર છે એટલે એ કરાવીને પછી અમે ઘરે લઈ આવ્યા હતા બેદરકારી સાહેબ કોર કોર્પોરેશનની બેદરકારી આ મેઇન રોડનું ઢાંકણું હતું કોઈ શેરી ગલીનું ઢાંકણું નહોતું કે ભાઈ આ હાલશે ને ચાલશે ને વહી જાય નીકળી જાય આ કોર્પોરેશનની જ બેદરકારી છે અત્યારે બેસણું નહીં આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં સાત દિવસ અગિયાર દિવસ આપણે બધા બેસતા હોય આવતા હોય મહેમાન જાતા હોય ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી મેઇન રોડ ઉપર જ મકાન છે ત્યાં પણ મંડપ નખાય એમ નથી ગટરનું પાણી નીકળે છે પ્લસ પાણી ભરેલું છે એટલે અહિયાં પણ અત્યારે એ જ પોઝિશન છે કોઈ જાતની કોર્પોરેશન સાહેબ બેરાની કંપની જેવું છે એની પાસે કોઈ જાતની આશા જ નથી કે આ લોકો કઈક કરે એમ બધે તમે અહીંથી લઈ અને નાણાવટી ચોક છે રામાપી ચોક છે ગમે રોડ રોડ ઉપર નીકળશો એટલે તમને ખાડા વેટર ના ખુલ્લા નઈ નહી આજ જોવા મળશે સાહેબ